તાજેતરમાં ભારત સરકાર દ્વારા ભારતીય ન્યાય સંહિતા, ભારતીય નાગરિક સુરક્ષા સંહિતા તથા ભારતીય સાક્ષ્ય અધિનિયમ એમ ત્રણ નવા કાયદા અમલમાં મૂકવામાં આવ્યા છે. તે બાબતે બનાસકાંઠા જિલ્લાના બાળકો અને લોકોમાં જાગૃતિ કેળવાય તે હેતુથી રાષ્ટ્રના દીર્ઘદ્રષ્ટા વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીની પ્રેરણાથી રાજ્યના ડીજીપી વિકાસ દુબે તથા બનાસકાંઠા જિલ્લા એસપી અક્ષયરાજ મકવાણાના માર્ગદર્શન હેઠળ એક સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં રાખેલ વિડીયો સ્પર્ધામાં ભારત ઠાકોર, જય જગાણિયા તથા વિશાલ જગાણિયાની ટીમ દ્વારા બનાવવામાં આવેલ વિડીયોને દ્વિતીય સ્થાન મળવા સાથે રૂપિયા 15,000નું ઇનામ પ્રાપ્ત થયું હતું, જેને ડીવાયએસપી BM પરમારે આ ટીમને ઇનામની સુપ્રત કરીને સન્માનિત કર્યા હતા.
બનાસકાંઠાના માનનીય એસપી અક્ષયરાજ સાહેબ તથા બનાસકાંઠા સુરક્ષા સેતુ સોસાયટીના સુઘડ માર્ગદર્શન હેઠળ કાયદાની જાણકારી નાગરિકો સુધી પહોંચે તેના માટેનો અમારો નાનકડો અને સુંદર પ્રયાસ. શું તમે જાણો છો કે ભારતની અફવા જેવી પ્રાચીન આઈપીસી હવે બંધ થઈ ગઈ છે? હા, હવે ભારતમાં આઈપીસી નહીં પણ ત્રણ નવા કાયદા લાગુ પડ્યા છે, જેમાં નંબર 1 ભારતીય ન્યાય સંહિતા એટલે કે બીએનએસ, નંબર 2 ભારતીય નાગરિક સુરક્ષા સંહિતા એટલે કે બીએનએસએસ, નંબર 3 ભારતીય સાક્ષ્ય અધિનિયમ એટલે કે પીએસએ. આ નવા કાયદાઓએ વર્ષો જૂના બ્રિટિશ કાયદાઓને રિપ્લેસ કરી દીધા છે. પણ શું એ ખરેખર આપણને વધુ ન્યાય આપે છે કે પછી માત્ર નવા નામ જ છે કે જૂના જ છે? આજના આ વિડીયોમાં આપણે આ ત્રણેય કાયદાઓને સરળ ભાષામાં સમજીશું. 160 વર્ષ જૂનો આઈપીસી, જે અંગ્રેજોએ આપણો કાયદો લખવા માટે બનાવ્યો હતો, એ હવે ઇતિહાસ બની ગયો છે. હવે નવા ભારત માટે છે ભારતીય ન્યાય સંહિતા એટલે કે બીએનએસ. આ નવો કાયદો હવે દેશના દરેક ગુનાને નવી ભાષા, વધુ સ્પષ્ટતા અને પીડિત કેન્દ્રિત દ્રષ્ટિકોણથી જોવે છે. પહેલા દેશદ્રોહનો વાંધાજનક રીતે ઉપયોગ થતો હતો, એ કલમ હવે હટાવી દેવામાં આવી છે. બદલે એના સ્થાને હેટ અગેન્સ્ટ નેશન એટલે કે દેશની એકતાને ખોરવનાર માટે સજા. વધુમાં મોબ લિન્ચિંગ, જે માટે પહેલા કોઈ જ ખાસ કલમ નથી, હવે બીએનએસમાં ખાસ કલમ નંબર 111 એટલે કે 111 હેઠળ સખત સજા નક્કી કરવામાં આવી છે. નવું ભારત હવે નવા કાયદા સાથે આગળ વધે છે. બીએનએસ, બીએનએસએસ અને બીએસએ માત્ર કાયદાના પુસ્તકો નથી, પણ ન્યાય તરફ ઉડી રહેલી એક નવી આશા છે. પરંતુ યાદ રાખો, કાયદો બદલાઈ શકે છે, પણ ન્યાય ત્યારે જ મળે છે જ્યારે આપણે એને સમજીએ. કાયદા વાંચો, એને સમજો અને વહેંચો, કારણ કે નાગરિક તરીકે આપણી પણ જવાબદારી છે. તો એ સાથે છેલ્લે એટલું જ કહીશ કે અમારો આ નાનકડો પ્રયાસ સફળ થાય અને લોકો સુધી આ જાણકારી પહોંચે તેવી જ આશા રાખું છું. ધન્યવાદ.
ભરત ઠાકોર સાથે bureau report, today Gujarati news.